નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ દુદાભાઈ ચૌહાણ ચેનલને. મિત્રો, આજના આ વિડીયોમાં એપિસોડ નંબર 4માં આપણે pm Kisan yojana અંતર્ગત જે ખેડૂત મિત્રોએ વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને એમનો જે પ્રશ્ન છે પીએમ કિસાન યોજનાને લગતો, એ પ્રશ્નો જે ખેડૂત મિત્રોએ કોમેન્ટમાં પૂછ્યા છે એના મિત્રો જવાબ રોજની જેમ આજના આ એપિસોડમાં એપિસોડ નંબર 4માં આપણે આપીશું. તો મિત્રો, તમારે પણ જો મનમાં કોઈ પીએમ કિસાન યોજનાને લગતા પ્રશ્નો હોય તો તમે આ કાર્યક્રમની અંદર નીચે વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો અને હું રોજ વિડીયો બનાવી અને મારી ચેનલમાં એ જે તમે કોમેન્ટમાં પૂછેલા પ્રશ્નો છે એના જવાબ મિત્રો આપીશ. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આજનો પસંદ આપને આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલાઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ pm Kisan રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો આજના આ એપિસોડ નંબર 4માં સૌપ્રથમ કોમેન્ટનો સમાવેશ થાય છે અને જેમણે કોમેન્ટની અંદર પ્રશ્ન પૂછ્યો છે એવા આપણા ખેડૂત મિત્ર છે જયંતિભાઈ સનાભાઈ વણકર, તાલુકો બોરસદ, ડિસ્ટ્રિક્ટ આણંદ. તો જયંતિભાઈએ આપણને પ્રશ્ન પૂછ્યો છે. એમણે પ્રશ્ન પૂછ્યો છે કે અમારે ફોર્મ ભરે એક યશ થઈ ગયું, બટ હજુ સુધી અમારે એક રૂપિયો બી પડ્યો નથી. તો જયંતિભાઈ, તમે જે ફોર્મ ભર્યું છે એ ફોર્મને એક વર્ષ પૂર્ણ થવા આવ્યું, તો જયંતિભાઈ તમારું જે ફોર્મ છે એ ફોર્મ રિજેક્ટ થયેલું હશે, કારણ કે ફોર્મ ભર્યાને એક વર્ષ થઈ ગયું છે અને જ્યારે આપણે નવે નવું પીએમ કિસાનમાં ફોર્મ ભરીએ તો એને એપ્રુવ થતાં વધુમાં વધુ 3 મહિનાનો સમય લાગતો હોય છે. એટલે જયંતિભાઈ, 3 મહિનાની અંદર તમારું ફોર્મ રિજેક્ટ મંજૂર થઈ જતું હોય છે, પણ તમારે તો એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે. તો આપને મારી વિનંતી છે કે આપ આપના નજીકના જે તમારો જે તાલુકો લાગે છે એ તાલુકાની અંદર જઈ અને જે પીએમ કિસાન યોજનાની કામગીરી થઈ રહી છે ત્યાં જઈ અને આપ એમને પૂછી શકો છો કે મારો ફોર્મ ભર્યાને એક વર્ષ થઈ ગયો પણ હજુ સુધી એપ્રુવ નથી થયું, તો એનું શું કારણ છે? તો ત્યાં જઈ અને આપ પૂછજો તો આપને માહિતી મળી જશે. હવે દર્શક મિત્રો, આપણને બીજો જે પ્રશ્ન છે એ પ્રશ્ન પૂછનાર આપણા દર્શક મિત્ર છે પટેલ રમેશભાઈ ગોપીસિંહ. તો આ રમેશભાઈ ગોપીસિંહે આપણને પ્રશ્ન પૂછ્યો છે કે મેં તારીખ 24/4/2024માં ઓનલાઈન કરાવ્યું છે, પણ 2000નો હપ્તો નથી, ઓનલાઈન સ્ટેટસ બતાવતું નથી, આવું એમણે એક કોમેન્ટ કરી છે. તો રમેશભાઈ, આપે જે ફોર્મ ભર્યું છે એ 24/4/2024 એટલે કે 2 મહિના જેવો સમય થયો છે. તો રમેશભાઈ, નવે નવું આપણે જ્યારે ફોર્મ પીએમ કિસાનમાં ભરીએ ત્યારે એને એપ્રુવ થતાં લગભગ 3 મહિનાનો સમય લાગતો હોય છે. અને દરેક મિત્રને હું કહું છું કે આપે જો નવે નવું ફોર્મ ભર્યું હોય અને હજુ 3 મહિના ન થયા હોય તો આપને રાહ દેખવાની જરૂર છે, કારણ કે 3 મહિનાની અંદર 3 મહિના જેવો સમય તમારા ફોર્મને એપ્રુવ થતાં લાગતો હોય છે. પહેલાં તાલુકા લેવલે એનું એપ્રુવ થતું હોય છે અને તાલુકા લેવલેથી એને એપ્રુવ મળ્યા પછી એ ડિસ્ટ્રિક્ટ લેવલે એનું એપ્રુવ થતું હોય છે અને ડિસ્ટ્રિક્ટ લેવલેથી એપ્રુવ થયા પછી સ્ટેટ લેવલે જે છે એ તમારા ફોર્મ જો કમ્પ્લીટ હોય તો ત્યાંથી ફંડ ટ્રાન્સફર ઓર્ડર તમને મળતો હોય છે. એટલે જે મિત્રોએ નવું ફોર્મ ભરાવ્યું છે અને હજુ 3 મહિનાનો સમય નથી થયો એવા ખેડૂત મિત્રોને રાહ દેખવાની છે અને 2 મહિના પછી એમનું જે pm Kisan સ્ટેટસ છે એ ચેક કરતું રહેવાનું છે કે એમનું ફોર્મ જે છે એ એપ્રુવ થયું છે કે નહીં. હવે આપણને ત્રીજો પ્રશ્ન પૂછનાર ખેડૂત મિત્ર છે મહેન્દ્ર પંચાલ. તો મહેન્દ્ર પંચાલ આપણને પ્રશ્ન પૂછે છે કે મેં તારીખ, મહેન્દ્ર પંચાલે તારીખમાં તારીખ લખતા એમને આંકડો ફેરફાર થઈ ગયો છે, એટલે ત્યાં તારીખ જે છે એની જગ્યાએ 3 અંક લખી દીધા છે અને પછી છઠ્ઠો મહિનો ને 2023ના રોજ ઓનલાઈન કરાવ્યું છે, બધું ઓકે બતાવે છે. જિલ્લા પંચાયતમાં કૃષિ વિભાગમાં તપાસ કરી તો જવાબ મળ્યો, આ વખતે તમારો હપ્તો આવી જશે. તો આ પણ 17મો હપ્તો પણ મળ્યો નથી, તો મારે શું કાર્યવાહી કરવી જોઈએ સાહેબ, તે જણાવવા વિનંતી છે. તો મહેન્દ્રભાઈ, આપે જે કૃષિ વિભાગમાં તપાસ કરી અને કૃષિ વિભાગમાંથી કહેવામાં આવ્યું કે તમને 17મો હપ્તો મળી જશે, તો મહેન્દ્રભાઈ, આપે જે કૃષિ વિભાગમાં તપાસ કરી અને કૃષિ વિભાગવાળાએ તમને જણાવ્યું છે કે આ વખતે તમને 17મો હપ્તો જે છે એ તમારા ખાતામાં જમા થઈ જશે, તમને મળી જશે એવું ત્યાંથી તમને જણાવવામાં આવ્યું છે. તો હજુ સુધી તમારા ખાતામાં 17મો હપ્તો જમા નથી થયો, તો એનું કારણ શું છે? તો એ કારણ જાણવા માટે મહેન્દ્રભાઈ, તમારે જે તમારું પીએમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસ ચેક કરવું પડે અને ચેક કર્યા પછી તમને ખબર પડશે કે તમને 17મો હપ્તો કેમ નથી મળ્યો. ત્યાં ત્રણ પ્રકારની વિગતો આવે છે: આ land seeding, Aadhaar bank account seeding અને ઈ કેવાયસી. આ ત્રણેય જે વિગતો છે એ તમારી ઓકે હશે અને આગળ ગ્રીન ટીક લાગેલ હશે અને યસ લખેલું હશે તો તમને હપ્તો મળશે, અન્યથા તમને હપ્તો નહીં મળે. એટલે આ ત્રણ વિગતોમાં કોઈ પણ એક વિગત જો ખૂટતી હોય તો આપ વિગત સુધરાવી દેજો. અને દરેક ખેડૂત મિત્રોને મારી એક નમ્ર વિનંતી છે કે હું વારંવાર વિડીયોની અંદર બોલતો હોઉં છું કે પ્લીઝ તમારું જે પીએમ કિસાન સ્ટેટસ છે એ તમે ચેક કરો પહેલાં પ્રથમ તો. અને પીએમ કિસાન સ્ટેટસ ચેક કરવા માટે તમારો જે મોબાઈલ નંબર છે એ પીએમ કિસાનમાં રજીસ્ટર થયેલો હોવો જોઈએ. તમારા આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. જો આ મોબાઈલ નંબર તમારો લિંક હશે આધાર કાર્ડની અંદર અને પીએમ કિસાન યોજનામાં રજીસ્ટર કરાવેલો હશે તો જ મિત્રો તમે પીએમ કિસાન સ્ટેટસ ચેક કરી શકશો. અન્યથા તમે પીએમ કિસાન સ્ટેટસ ચેક કરવા જશો તો ત્યાં કોઈને કોઈ એરર આવશે. એટલે પ્લીઝ તમે પહેલાં સૌપ્રથમ તમારો મોબાઈલ નંબર પીએમ કિસાનમાં રજીસ્ટર છે કે નહીં એની તપાસ કરો અને પછી તમારો જે મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડની અંદર લિંક છે કે નહીં, કારણ કે જો લિંક હશે તો જ તમારા એ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને ઓટીપીને ત્યાં દર્જ કરશો એટલે તમારું સ્ટેટસ જે છે એ ખુલી જશે. પછી મિત્રો બીજું કે જ્યારે તમે જે મિત્રોના મોબાઈલ નંબર પીએમ કિસાનમાં રજીસ્ટર છે, આધાર કાર્ડની અંદર લિંક છે, તેમ છતાં એ સ્ટેટસ ચેક નથી કરી શકતા, તો એનું મિત્રો એક કારણ એ છે કે જે બાજુમાં આપેલ કેપ્ચા કોડ હોય છે એ કેપ્ચા કોડ જેવી રીતના હોય એવી રીતના જ તમારે અંદર એન્ટર કરવાના હોય છે. પહેલી એબીસીડીમાં, બીજી એબીસીડીમાં, અંકમાં જેમ હોય જેવી રીતે હોય એવી જ રીતે તમે ધ્યાનપૂર્વક જે કેપ્ચા છે એ કેપ્ચાને અંદર એન્ટર કરવાના હોય છે. તમારો એક પણ કેપ્ચો જો મિસમેચ થઈ જાય તો મિત્રો તમારું સ્ટેટસ છે એ તમને બતાવશે નહીં. એટલે પ્લીઝ આપ ધ્યાનથી પીએમ કિસાન વેબસાઇટ પર જઈ અને તમારો મોબાઈલ નંબર અંદર એન્ટર કરી, પછી જે કેપ્ચા હોય એ કેપ્ચા અંદર એન્ટર કરી અને ગેટ ઓટીપી પર ઓકે આપશો એટલે તમારો પીએમ કિસાન જે છે એનો રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે.
તો મિત્રો, આજનો જે આ એપિસોડ છે, આ એપિસોડને અહીંયા પૂર્ણ કરીએ અને આવતા નવા એપિસોડમાં, પાંચમા એપિસોડમાં જે ખેડૂત મિત્રો દ્વારા હવે પછી કોમેન્ટમાં જે પૂછાયેલા પ્રશ્નો છે એના આપણે પાંચમા એપિસોડમાં જવાબ આપીશું. તો મિત્રો, તમારા મનમાં પણ પીએમ કિસાન યોજનાને લઈને જો કોઈ પ્રશ્ન હોય તો તમે વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો અને એના જવાબ હું આવતા એપિસોડ નંબર 5માં આપીશ. તો મિત્રો, આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ pm Kisan રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આવતા એપિસોડમાં. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.